નમસ્કાર મિત્રો, આજે આપણે સુરતના એક ખૂબ જ અનોખા અને ઐતિહાસિક સ્થળ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ, ત્રણ પાનનો વડ. આ સ્થળ માત્ર કુદરતી ચમત્કાર જ નહીં, પરંતુ મહાભારતના મહાન દાનવીર કર્ણ સાથે જોડાયેલી એક અમૂલ્ય લોકકથા ધરાવે છે. ત્રણ પાનનો વડ સુરત શહેરમાં એકે રોડ પાસે તાપી નદી કિનારે આવેલું છે. તો જોઈ શકો છો મિત્રો, આ મોટો ગેટ ત્રણ પાનના વડનો છે. તેની અંદર એન્ટર થતાં જ તમને એક ગૌશાળા દેખાશે. ત્યાં ગૌમાતાની સેવા કરવામાં આવે છે અને ઘણી બધી ગૌમાતાઓ તમને અહીંયા જોવા મળશે. અહીંયા ભક્તો ગૌમાતાના આશીર્વાદ અને તેમને ચારો ખવડાવીને પુણ્ય પ્રાપ્ત કરે છે. અને તેની જ સામે હનુમાનજી મહારાજનું સરસ મજાનું મંદિર છે. તમે પણ કરી લ્યો હનુમાનજી મહારાજના દર્શન. જય હનુમાનજી મહારાજ. તો હવે આપણે થોડાક આગળ વધીએ અને આગળ જતાં તમને જોવા મળશે ત્રણ પાનના વડનો બીજો ગેટ. ત્યાંથી તમે અંદરની તરફ જઈ શકો છો. ત્યાં લખવામાં આવ્યું છે ત્રણ પાનનો વડ, ચારધામ મંદિર. જોઈ શકો છો મિત્રો, આ ગેટ છે. ત્યાંથી આપણે અંદરની સાઈડ જઈશું. તમે આ જોઈ શકો છો મિત્રો, અહીંયા સંતો મહંતોની પ્રતિમા પણ મૂકવામાં આવી છે, તેના પણ દર્શન કરી લ્યો. અને થોડાક જ આગળ જશું તો તમને ભોળાનાથના પણ દર્શન થશે. ત્રણ પાનના વડનું હજારો વર્ષોનું પૌરાણિક મહત્વ. જ્યારે કુરુક્ષેત્ર યુદ્ધમાં દાનેશ્વર રાજા કર્ણ ઘાયલ થઈને પડ્યા ત્યારે શ્રી કૃષ્ણ ભગવાને રાજા કર્ણની દાનવીરતાની પરીક્ષા લેવા માટે સાધુ રૂપ ધારણ કરીને રાજા કર્ણને કાંઈક દાન આપવાનું કહ્યું. ત્યારે રાજા કર્ણએ એમના પોતાના સોનાના ઘરેણાં તોડી આપ્યા. આ દાનથી ભગવાન શ્રી કૃષ્ણ પ્રસન્ન થઈ વરદાન માંગવાનું કહ્યું. ત્યારે રાજા કર્ણએ વરદાન માંગતા કહ્યું કે હું કુંવારી માતાનો પુત્ર છું, તેથી મને કુંવારી ભૂમિ પર અગ્નિદાહ આપજો. ત્યાર પછી શ્રી કૃષ્ણ ભગવાન તથા પાંડવો બધા તીર્થધામ કરીને અહીં આવી રાજા કર્ણના દેહને અહીં અગ્નિદાહ આપી. ત્યારે પાંડવો શ્રી કૃષ્ણ ભગવાનના સમક્ષ કુંવારી ભૂમિ માટે શંકા વ્યક્ત કરતા શ્રી કૃષ્ણ ભગવાનને રાજા કર્ણને પ્રગટ કરાવી આકાશવાણીથી ઘોષિત કરાવીને કહેવડાવ્યું કે અશ્વિની અને કુમાર મારા ભાઈ છે અને તાપી મારી બહેન છે અને મને કુંવારી ભૂમિ પર જ અગ્નિદાહ આપવામાં આવ્યું છે અને જેમના પર તમે શંકા કરો છો તે આપણા સગા સંબંધીઓ નહીં પરંતુ સાક્ષાત પરમાત્મા છે. ત્યારે પાંડવોએ ભગવાનને કહ્યું કે હે પ્રભુ, અમને તો ખબર પડી ગઈ કે દાનવીર રાજા કર્ણને અહીં અગ્નિદાહ આપ્યું છે, પરંતુ આવનારા યુગોને કેવી રીતે ખબર પડશે? તો ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે અહીં ત્રણ પાનનો વડ થશે કે જે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના પ્રતીક રૂપી થશે અને જે કોઈ માનવી એની શ્રદ્ધારૂપી માનતા રાખશે તેની ઈચ્છાઓ દાનેશ્વર રાજા કર્ણના પ્રતાપથી પૂર્ણ થશે. તો મિત્રો, તમે પણ દર્શન કરી લ્યો ત્રણ પાનના વડના. મિત્રો, આ હતી સુરતના ત્રણ પાનના વડ અને કર્ણની અનોખી કથા. આ કથા આપણને બતાવે છે કે શ્રદ્ધા, દાન અને ભક્તિ અમર છે. જો તમે સુરતમાં હોવ તો એકવાર આ ચમત્કારિક વૃક્ષના દર્શન જરૂર કરજો. વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીએ એક નવા રસપ્રદ વિષય સાથે. ધન્યવાદ.